ભરૂચના નેત્રંગ તાલુકાના ટ્રાઇબલ વિસ્તારમાં બાર ગામોમાં ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે વિસ્તરણ માટે જમીન સંપાદન બદલ યોગ્ય અને વધારેલા વળતરની માંગ સાથે કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર હાઈવે માટે જમીન લેતી વખતે બજાર ભાવ મુજબ વળતર આપવામાં આવતું નથી અને જાહેરનામા બાદ પણ તેમને પૂરતું વળતર મળ્યું નથી. વાપી, અંબાવા, યાસવટ, નેત્રંગ, કાટીપાડા, મોટી શામળાજી માર્ગ પર નેશનલ હાઈવે સત્તાધીશો દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે જમીનની માપણી યોગ્ય રીતે કરવામાં આવી નથી અને બે હજાર સત્તરમાં રિવર્સ રિવિઝનના દરને આધારે જ વળતર નક્કી કરવામાં આવ્યું છે, જેના કારણે હાલના બજાર ભાવથી મોટો તફાવત ઊભો થયો છે. ખેડૂતોનું કહેવું છે કે ઘણા વિસ્તારમાં વીજ લાઇન, રોડ અને અન્ય સુવિધા માટે જમીન લેવામાં આવી હોવા છતાં યોગ્ય મૂલ્યાંકન કરવામાં આવ્યું નથી. જમીનનું પુનઃ મૂલ્યાંકન કરી વર્તમાન બજાર ભાવ મુજબ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મુકેશભાઈ રતનજીભાઈ પટેલ મારું નામ, ગામ ચાસવડ. અમારે નેત્રંગ તાલુકામાં શામળાજીથી વાપી જે હાઈવે એનએચઆઈનો, એના માટે જમીન સંપાદન જે થયેલ છે તેમાં અમે પ્રાંતને અને એને જેદાથી જાહેરનામું પડ્યું ત્યાંથી ઘણા વાંધાઓ રજૂ કર્યા. કોઈ જગ્યાએ પાઇપલાઇન, તાર ફેન્સિંગ, કોઈના સર્વે નંબર બદલાઈ ગયેલા છે, ડીએલઆરની પણ ઘણી ભૂલો છે માપણીમાં. એ માપણીમાં ઘણી ભૂલો હોય તો પછી હાઈવેના માપમાં ફેરફાર આવવાનો જ છે. પણ અમે ડીએલઆરમાં ને એમાં રજૂઆત કરી, કોઈ અમને જૂનો માપ કે ઓગણીસો ને સત્તાવનથી જ્યારે કંઈક સડક બની જૂની ત્યારથી કેજીપી કે દુરસ્તી કોઈ અસર કટ્યા પર બતાવી નથી. ને તે અત્યારે ઘણા વર્ષો બાદ ગઈને જે જગ્યા ઘણી લઈ લીધી હતી તેનું અત્યારે હાઈવેનું કામ અહીંયા આર્બિટ્રેટરમાં, કલેક્ટરમાં કેસ રિફર થયેલા છે. એટલા માટે કલેક્ટર સાહેબને અમે આવેદન આપવા માટે બાર ગામના ખેડૂતો મોવી, ખરાટા, કોચબાર, કાટીપાડા, નેત્રંગ, ચાસવડ, કંબોડિયા, કેલિકવા, ઝરણાવાડી, મૌજા એ બધા ગામડાના અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવેલા હતા. બીજું કે બજાર કિંમતને જંત્રી બે હજાર અગિયાર પછી કોઈ રિવ્યૂ નથી કરી. બે હજાર અગિયાર પછી કોઈ જીવ જંત્રી સરકારે રિવ્યૂ નથી કરીને જૂના ભાવ પ્રમાણે અમને આપવા જાય તો આદિવાસી ટ્રાઇબલ એરિયામાં ઓગણીસ રૂપિયા જંત્રીનો ભાવ છે. ઓગણીસ રૂપિયા જંત્રીનો ભાવ હોય તો એ ખેડૂતોને શું મળશે? સ્ક્વેર મીટરે મળતા હોય ને જ્યારે હાઈવેને બધું બની જાય ત્યારે પછી પ્લોટિંગને બધું થાય તો એ સ્ક્વેર ફૂટ પ્રમાણે ચાલે છે ને સ્ક્વેર ફૂટના ભાવ ઘણા ઉપર હોય, પચીસો સત્તાવીસો રૂપિયા સ્ક્વેર ફૂટ હોય. તો હું એ વિનંતી કરવા અમે બધા ખેડૂતો આવ્યા કલેક્ટરમાં કે સાહેબ, આપ અમારો કંઈ ભાવ સારો ભરો ને સારો ભરે તો ખેડૂતોને બીજી જગ્યા લેવાય. ટોલ નાકામાં જે જગ્યા જવાની છે તો એ ખેડૂત ખેતી વિહોણા થવાના છે. એક ખેડૂત છે તે કાટીપાડાનો ટોલ નાકામાં, તો એ જમીન બીજી જગ્યાએ આ કિંમતમાં ખરીદી પણ નહીં શકશે. એવી રીતે ઘણી ભૂલ ભરેલી છે બધી. તો સાહેબને વિનંતી કરવા માટે અમે આવેદન આપવા માટે આવેલા હતા કે સાહેબ, તમે આમાં ધ્યાન આપીને કંઈ સારું મળે ને યોગ્ય કરવા મહેરબાની. એમ.